નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, નૂતન ભારતી સંચાલિત અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન નૂતન ભારતી ગ્રામ સેવા મહાવિદ્યાલયમાં કાયમી જે સરકારી ભરતી જાહેરાત આવી છે મિત્રો. મડાણા ગઢ, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા ખાતે આવેલી આ ગ્રામ સેવા મહાવિદ્યાલય છે મિત્રો. તેમાં જે ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી કચેરી ગાંધીનગર દ્વારા જે એનઓસી મળેલું છે મિત્રો, તેનો નંબર અહીંયા આપેલો છે. તેના અંતર્ગત શ્રમ સંયોજક માટેની એક જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. લાયકાતની વાત કરીએ તો બીઆરએસ કરેલા હોય, પ્રથમ વર્ગ ધરાવતા હોય અથવા તો બીએસસી એગ્રીકલ્ચર પ્રથમ વર્ગ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા, બિન અનામતના ઉમેદવારો છે મિત્રો, તે અહીંયા અરજી કરી શકશે. એટલે કે કોઈ પણ ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. જનરલ કેટેગરી માટેની આ ભરતી જાહેરાત છે. 18 વર્ષથી 35 વર્ષની વયમર્યાદા, જેમાં પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર ₹31,340 મળવાપાત્ર થાય છે. વધુ વિગતો માટે તેમજ લેખિત પરીક્ષાની પદ્ધતિ, અભ્યાસક્રમ, જગ્યાની વિગતો તેમજ શૈક્ષણિક લાયકાત તથા ગ્રામ વિદ્યાપીઠના કર્મચારીઓ માટેની સત્તાવાર જે આચાર સંહિતા છે મિત્રો, તેમજ અન્ય નિયમો શરતો સંસ્થાની જે વેબસાઇટ છે www.nutanbharati.com પરથી જોઈને સંપૂર્ણ વિગતો ધ્યાને લઈ અરજી કરવાની રહેશે. સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર મળવાપાત્ર થશે. તેમજ જગ્યાના અનુરૂપ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ 15માં જરૂરી તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા નીચેના સરનામે અરજી મળે તે રીતે અરજી કરવાની રહેશે મિત્રો. કુરિયર દ્વારા કે અરજી કરેલી હશે મિત્રો, સમય મર્યાદા બાદ મળેલી અરજી છે તે ધ્યાને લેવામાં નહીં આવે, ખાસ ધ્યાને રાખવાનું છે મિત્રો. 16 જુલાઈ 2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. 15 દિવસનો સમય છે મિત્રો અહીંયા મળવાપાત્ર. સરકારશ્રીની ગ્રામ વિદ્યાપીઠો માટેની આચાર સંહિતા તેમજ એનઓસી ની શરતો અને નિયમોનું જે નિમણૂક પામનાર કર્મચારીએ ચુસ્તપણે પાલન કરવાનું રહેશે, તેમજ તે અંગે લેખિત સંમતિપત્રક આપવાનું રહેશે. લેખિત પરીક્ષા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોની યાદી તેમજ સમયપત્રક સંસ્થાની વેબસાઇટ છે મિત્રો www.nutanbharati.com પર મૂકવામાં આવશે. તમારે રેગ્યુલરલી જે મિત્રો નૂતન ભારતીની જે વેબસાઇટ છે તે તમારે ચેક કરવાનું રહેશે. ઉમેદવારે અરજી સાથે 100 રૂપિયાનો પ્રોસેસ ફીનો ડિમાન્ડ ડ્રાફ્ટ આચાર્ય નૂતન ભારતી ગ્રામ વિદ્યાપીઠ મડાણા ગઢના નામનો જોડવાનો રહેશે. એટલે કે તમે બેંક પરથી મિત્રો, તમે બેંક પરથી આ જે ડિમાન્ડ ડ્રાફ્ટ છે મિત્રો તે આચાર્ય શ્રી ગ્રામ વિદ્યાપીઠ જે છે નૂતન ભારતી તેના નામનો તમારે ડિમાન્ડ ડ્રાફ્ટ 100 રૂપિયાનો કઢાવવાનો રહેશે. જે અથવા તો સંસ્થામાં રૂબરૂ પણ તમે જમા કરી અને પાવતી મેળવી શકશો મિત્રો. તેમજ પાવતી અરજી સાથે જોડવાની રહેશે. બે ઓપ્શન રહેશે તમારી પાસે અને તે નોન રિફંડેબલ રહેશે. નિયત સમયમાં અને નિયત ફી વગરની અરજી છે તે રદ કરવાની રહેશે. અરજી કરવાનું જે સરનામું છે મિત્રો, તે નોંધી લેશો તમે. આચાર્ય શ્રી, સંચાલક શ્રી, નૂતન ભારતી ગ્રામ વિદ્યાપીઠ, મડાણા ગઢ, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા, જેનો પિન કોડ નંબર છે 385515 પર તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, બીઆરએસ કરેલા હોય તેમજ બીએસસીની જે લાયકાત ધરાવતા માટે આ ગોલ્ડન ચાન્સ કહી શકાય મિત્રો, જે સરકારી ભરતીની આ જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી નૂતન કેળવણી મંડળ કોલેજ ઓફ નર્સિંગ છે મિત્રો, જે શ્રી નૂતન કેળવણી મંડળ સંચાલિત સંસ્થા છે, જે ડૉક્ટર મોઘાભાઈ વિદ્યા સંકુલ, શ્રી મોરારજીનગર, તિથલ રોડ, વલસાડ ખાતે આવેલી સંસ્થા છે, જે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી એફિલિએટેડ સંસ્થા છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની એમ્પ્લોયમેન્ટ નોટિસ અહીંયા આવેલી છે. નર્સિંગ માટેની પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, વાઇસ પ્રિન્સિપલ માટેની એક જગ્યા, લાઇબ્રેરિયન માટેની એક જગ્યા તેમજ ટ્યુટર માટેની પાંચ જગ્યાઓ છે, જેમાં ક્વોલિફિકેશન, પે સ્કેલ તેમજ service condition are as per the norms of UGC તેમજ રેગ્યુલેશન નૂતન કેળવણી મંડળ અંતર્ગત રહેશે. જે લાયકાત ધરાવતા ઇન્ટરેસ્ટેડ ઉમેદવારો છે મિત્રો, તેણે જે પોતાનું સીવી છે તે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ લાયકાતના તમામ પ્રમાણપત્રો, માર્કશીટ વગેરે જે ડોક્યુમેન્ટ સાથે 10 દિવસની અંદર મિત્રો, જાહેરાત પ્રસિદ્ધ એની અંદર તમારે રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા તમારે અરજી કરવાની રહેશે મિત્રો. કુરિયર દ્વારા અહીંયા માન્ય રહેશે નહીં, તમે ધ્યાન રાખશો મિત્રો. ઓનરેબલ સેક્રેટરી જે છે મિત્રો સંસ્થાના, તેને 18 જુલાઈ 2024ના રોજ આ જાહેરાત આવેલી છે, એટલે 10 દિવસની અંદર મિત્રો તમારે સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર જે એડી છે મિત્રો, તેના દ્વારા આ જે વિવિધ જગ્યાઓ છે તેના માટે તમે અરજી કરી શકશો મિત્રો. તમે જોઈ શકો છો, નર્સિંગ પ્રોગ્રામ છે મિત્રો, બીએસસી નર્સિંગ, તેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે સંસ્થાના, તેના પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું દૂધસાગર ડેરીમાં આવેલી ભરતી જાહેરાત વિશે. ઇન્ડિયાઝ લાર્જેસ્ટ કોઓપરેટિવ ડેરી છે મિત્રો, Mehsana District Cooperative Milk Producers Union Limited, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, executive, assistant executive, junior executive, trainee junior executive, veterinary embryologist for animal health ડિપાર્ટમેન્ટમાં 10 જગ્યાઓ આવેલી છે મિત્રો, જેમાં વયમર્યાદા 40 વર્ષની છે. લાયકાતની વાત કરીએ તો candidate should be having BVSc એટલે કે બેચલર ઇન વેટરનરી સાયન્સ તેમજ એનિમલ હસબન્ડરીની જે લાયકાત મેળવેલા હોય તેમજ 10 વર્ષનો અનુભવ ધરાવતા હોય. તેમજ તમે જોઈ શકો છો, candidate should have master degree જે વેટરનરી સાયન્સમાં મેળવેલી હોય, જેમાં એનિમલ રિપ્રોડક્શન, વેટરનરી બાયોટેકનોલોજી વગેરે લાયકાત મેળવેલી હોય તે ઉમેદવારો અરજી કરી શકશે. Trainee laboratory technician, laboratory technician for animal breeding department માટેની એક જગ્યા છે, જેમાં વયમર્યાદા 30 વર્ષની છે મિત્રો. જે લાયકાત ધરાવતા ઉમેદવારો છે, જે જનરલ મેનેજર એચઆર એડમિન માટે જે અરજી કરી શકશે મિત્રો. તમે જોઈ શકો છો, The Mehsana District Cooperative Milk Producer Union Limited, Highway Road, Mehsana 384002, Gujarat ખાતે તમારે જે સંપૂર્ણ બાયોડેટા સાથે જે વેબસાઇટ પર ફોર્મેટ અવેલેબલ છે. તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે જે જાહેરાતના 15 દિવસની અંદર મિત્રો અરજી કરવાની રહેશે. જનરલ મેનેજર એચઆર એડમિન માટે જાહેરાત જે છે મિત્રો તે 18 જુલાઈ 2024ના રોજ આવેલી છે. તમે જોઈ શકો છો. વધુ માહિતી માટે સંસ્થાની જે વેબસાઇટ છે www.dudhsagardairy.cooperative પર તમે સર્ચ કરશો એટલે તમને વધુ માહિતી મળી રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, જે વેટરનરી કરેલા હોય તે ઉમેદવારો માટે આ ગોલ્ડન ચાન્સ કહી શકાય તેવી ભરતી જાહેરાત છે મિત્રો સહકારી સંસ્થા માટે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Gujarat Alkalies and Chemicals Limited, જે Gujarat Government of Gujarat promoted સંસ્થા છે, વડોદરા ખાતે આવેલી સંસ્થા છે, જેમાં ગ્રેજ્યુએટ એન્જિનિયર્સ તેમજ વગેરે જે જગ્યાઓ છે તેના માટે એપ્રેન્ટિસશીપ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર તમે જોઈ શકો છો મિત્રો, ગ્રેજ્યુએટ એન્જિનિયર માટે બરોડા પોસ્ટિંગ થઈ શકે તેવા ઉમેદવારો માટે chemical, civil, computer, IT, mechanical, electrical instrumentation માટે, ડિપ્લોમા એન્જિનિયર માટે સિવિલ, ઇલેક્ટ્રિકલ, કેમિકલ માટે, આઈટીઆઈ કરેલા હોય તેવા તેમજ other skill development training for private government sponsor program માટે civil, electrical, chemical attendant operator chemical plant AOCP, instrument mechanic chemical plant, maintenance mechanic, fitter, electrician, computer operator તેમજ પ્રોગ્રામિંગ આસિસ્ટન્ટ કોપા કરેલા હોય તેવા ઉમેદવારો માટે, તેમજ laboratory assistant chemical plant or BSc chemistry કરેલા હોય તેવા ઉમેદવારો માટે લેબોરેટરી આસિસ્ટન્ટ કેમિકલ પ્લાન્ટ માટે, બીકોમ કરેલા હોય તેમજ કોમ્પ્યુટર સોફ્ટવેરની જાણકારી ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે એકાઉન્ટન્ટની જગ્યાઓ છે મિત્રો. તેમજ એની ગ્રેજ્યુએટ થયેલા હોય તેના માટે જુનિયર ડેટા એસોસિએટ માટે એપ્રેન્ટિસ માટેની જગ્યાઓ છે મિત્રો. તમે જોઈ શકો છો, ક્વોલિફિકેશન જે મેળવેલું હોય મિત્રો તેવા ઉમેદવારો છે, 2023 અને 24 દરમિયાન પાસ થયેલા હોય તેના જે પર્સન્ટેજ અહીંયા તેના આધારે અહીંયા તમને એપ્રેન્ટિસ માટેનું જે લાયકાત રહેશે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, candidate should not have done apprenticeship in other organization before, એટલે કે પહેલાં એપ્રેન્ટિસશીપ મેળવેલી ના હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. 25 વર્ષની વયમર્યાદા છે 31/7/2024ના અનુસંધાને. તેમજ એપ્રેન્ટિસનો જે સમયગાળો છે મિત્રો, tenure will depend on the area applied for. તેમજ વધુ માહિતી માટે જે www.gscl.com અથવા તો gujaratalkalies.com પરથી તમે વધુ માહિતી મેળવી શકશો મિત્રો, જે વેબસાઇટ છે તેના પરથી. તમે જોઈ શકો છો મિત્રો, એપ્રેન્ટિસશીપ માટેની આ એક સોનેરી જે ભરતી કહી શકાય મિત્રો એપ્રેન્ટિસ માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. Gujarat Medical Education and Research Society Medical College સંલગ્ન હોસ્પિટલ, ગુજરાત હાઈકોર્ટ પાસે, એસજી હાઈવે, સોલા, અમદાવાદ ખાતે કરાર આધારિત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, જીએમઈઆરએસ મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલ, સોલા, અમદાવાદ ખાતે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત આરબીએસકેના ડીઈઆઈસીમાં મેડિકલ ઓફિસર એમબીબીએસ માટે, ઓડિયોલોજિસ્ટ, સ્પીચ થેરાપિસ્ટ માટે, clinical psychologist, dental technician, physiotherapist, early interventionist તેમજ staff nurse, social worker, lab technician તેમજ ડીઈઆઈસી મેનેજર તેમજ ડીઓ માટેની ઉપરોક્ત જગ્યાઓ 11 માસના કરારના ધોરણે ભરવા માટે તેમજ પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે સદરુ જાહેરાત આપવામાં આવેલી છે. જે માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ જે www.http/arogyasathigujarat.governmentની જે વેબસાઇટ છે તેના પર 28 જુલાઈ 2024 દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. ફક્ત ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે મિત્રો. રજિસ્ટર પોસ્ટ એટી સ્પીડ પોસ્ટ દ્વારા કરેલી અરજી છે તે અમાન્ય રહેશે. તેમજ ભરતીનો પસંદગીનો જે આખરી નિર્ણય છે તે ભરતી પસંદગી સમિતિનો રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, જે અમદાવાદ ખાતે આવેલી જે GMERS medical college છે તેમાં વિવિધ મેડિકલ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ગણપત યુનિવર્સિટીમાં મિત્રો JRF એટલે કે જુનિયર રિસર્ચ ફેલો માટેની જગ્યાઓ છે મિત્રો, જેમાં CSIR જે Council of Scientific and Industrial Research funded જે પ્રોજેક્ટ છે મિત્રો, જેમાં આ ભરતી જાહેરાત આવેલી છે. Ganpat University, NAAC A grade accredited university, invites application for junior research fellow from research oriented competent individuals having passion for research and innovation. જેમાં JRF માટેની એક જગ્યા છે મિત્રો. પ્રોજેક્ટ ટાઇટલનું નામ જોઈએ મિત્રો તો bio control of Alternaria leaf spot disease Gossypium by using bacterial species in Gujarat. જેમાં 25 જુલાઈ 2024 પહેલાં તમારે જે JRFની જગ્યા છે મિત્રો, લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. વધુ માહિતી છે મિત્રો, ક્વોલિફિકેશન, એલિજિબિલિટી ક્રાઇટેરિયા તેમજ એપ્લાય કેવી રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી છે ગણપત યુનિવર્સિટીની જે વેબસાઇટ છે તેના પર કેરિયર સેક્શનમાં, રિક્રુટમેન્ટ સેક્શનમાં તમે જશો એટલે તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે. તમે જોઈ શકો છો, JRF માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.